સંજેલી તાલુકાના ચમારિઆ ગ્રામ પંચાયત ખાતે જનજાગૃતિ માટે નાટક કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય માહિતી નિયામક શ્રીની કચેરી દાહોદ, માહિતી ખાતું ગાંધીનગર દ્વારા નાટક કાર્યક્રમ ચમારિઆ ગ્રામ પંચાયત ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં આજુબાજુ વિસ્તારના લોકોને માહિતી આપવામાં આવી હતી કે ગામ સ્વચ્છ રાખવું જોઈએ અને મેલેરિયા જેવા રોગોથી કેવી રીતે બચી શકાય, તેમજ સાથે સાથે અવનવા ગીતો સાથે મનોરંજન સાથે બાળકોને પડીકા ન ખવડાવવા જોઈએ એવી રીતે સરસ મજાની માહિતી નાટક દ્વારા રજૂ કરવામાં આવી હતી અને જીવનમાં સાચું માર્ગદર્શન નાટક દ્વારા માહિતી આપવામાં આવી હતી અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.